મિત્રો, હાજરા હાજર પરચા છે અને જેને હાઈકોર્ટ ઓફ સધીમાના નામથી ઓળખાય છે એવા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના એવા આવેલા કડા ગામમાં સધી માતાનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા હાજરા હાજર સધીમાના પરચા જોવા મળે છે. ઘણા ભક્તોના ઘરે સધીમાએ પારણા બંધાવ્યા છે તો ઘણા ભક્તોના ધાર્યા કામ પણ પૂરા પાડ્યા છે. તો મિત્રો, આ બધી વાતો વિસ્તારથી જાણીએ તે પહેલાં એ જાણીએ કે મિત્રો, કડા ગામે સધીમાના બેસણા કેવી રીતે થયા અને સધીમાને કડા ગામે કોણ લાવ્યું. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળજો. અને મિત્રો, હજી સુધી જો આપે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી કરી દેજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સધીમા લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આપ અને આપના પરિવાર સદા પર સદાય માટે સધીમાની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, આ વિડીયો માતાજીના ભક્તોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળો વિશે જાણી શકે અને દર્શન અર્થાત કે પધારી શકે. તો આપ સૌ મિત્રોને મારા જય સધીમા. તો મિત્રો, સધીમાની વાત તો બહુ મોટી છે, પરંતુ મિત્રો બની શકે એટલું આપને જણાવીશ, જણાવવાની કોશિશ કરીશ. મિત્રો, હાલનું જે હાલનું પાકિસ્તાન જે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા ત્યારે સિંધ પ્રદેશ તરીકે ઓળખાતું હતું અને આ સિંધ પ્રદેશમાં રાજા હમીર સુમરો હતો અને તે હિન્દુ દેવીઓને પૂજતો હતો અને માતાજીનો ભક્ત હતો અને તેની પત્નીનું નામ કકુ હતું. મિત્રો, એવું કહેવાય છે કે સિંધમાં હમીર સુમરો અને કકુ કકુને વેણે વાતો કરતા અને મિત્રો આ હમીર સુમરાની ભેંસોની રખેવાળી કરતા. ત્યારે મિત્રો હાલનું પાટણ જે અણહિલવાડ પાટણના મહારાજા સિદ્ધરાજ સોલંકી સોલંકી હતા અને મિત્રો એવું કહેવાય છે કે મહારાજા સિદ્ધરાજ સોલંકીને તેમના ભાભીએ મેણું માર્યું કે આવા જબરા બહાદુર હોવ ને તો સિંધના હમીર સુમરાની ભેંસો લઈ આવો. ત્યારે મહારાજે સિદ્ધરાજ સોલંકી આઈ શ્રી ખોડિયાર માને યાદ કર્યા અને આઈ શ્રી ખોડિયારમાં પ્રગટ થયા અને બધી વાત કરે છે. સિદ્ધરાજ સોલંકી અને પછી માતા ખોડિયાર બંને સિદ્ધરાજ સોલંકી બંને સિંધ પ્રદેશ પ્રદેશમાં જાય છે અને હમીર સુમરાની ભેંસો લાવે છે, પણ ત્રણ દિવસ પછી પાછી આપવાની કહે છે. આમ મેણું ભાંગવા માટે લાવેલી ભેંસો મહારાજ સિદ્ધરાજ સોલંકી પાછી નથી આપતા અને આ બાજુ સિંધમાં હમીર અને કકુ સધીમાને મેણા મારે છે કે તું બેઠી હોય અને અમારી ભેંસો કોઈ લઈ જાય તો તો અમે તને પૂજી ન પૂજી કહેવાય. અને આમ મિત્રો આવા હમીર અને કકુ ઘણા મેણા સધીમાને મારે છે. એટલે મિત્રો આ હમીર કકુના મેણું મેણું સાંભળી અને સધીમા પહેલાં તો વઢિયારમાં વરાણા ગામ ગામ હાલમાં જ્યાં આઈ ખોડિયાર માના બેસણા છે ત્યાં વરાણા ગામે આવે છે અને આઈ ખોડિયાર માને કહે છે કે હું પાટણ મારી અઢીસો ભેંસો લેવા જાઉં છું. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધીમાએ ખોડિયાર માને કહ્યું કે ના બેન, હું એકલી જઈ અને પહોંચી વળીશ. અને આમ કહીને સધીમા આકાશના માર્ગે અડધી રાતનો ગજર ભાંગ્યો હશે એવા ટાણે સધીમા પાટણના દરવાજે ઉતર્યા. અને મિત્રો, આ બાજુ પાટણના મહારાજા સિદ્ધરાજ સોલંકીને તો ખબર હતી કે સધીમા તેમની ભેંસો લેવા જરૂર આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોને દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી, કેમ કે સધીના પાટણમાં ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ન શકે. એટલે સધીમા પાટણના દરવાજા આજુબાજુ વળ્યા એટલે પીરોએ રોક્યા અને કહ્યું કે હે બૂન, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે અને અમારી રજા વગર તમ તમે પાટણના રાજાની રાજની અંદર નહીં જઈ શકો. ત્યારે અમૂર હમીર કકુની ભક્તિની માં સધી બોલ્યા કે અલ્યા પીરો, મેં અલ્યા પીરો હું સધી તમારા સિદ્ધરાજ રાજાના મેણું ભાગવા માટે મારી ભેંસો આપી હતી અને હવે તમારો રાજા એ ભેંસો પાછી નથી આપતો, પણ હું સિંધની સધી એ ભેંસો પાછી લેવા લીધા વગર હું પાછી નહીં વળીશ. ત્યારે આ પાટણના પીરો પણ મિત્રો કહેવાય છે કે સમજી ગયા કે સધીમાં ભેંસો લીધા વગર પાછા તો વળશે નહીં. એટલે પીરોએ વચલો રસ્તો કાઢ્યો અને સધીમાને કહ્યું કે હે સધી, જો તું સાચી સિંધની સધી હોય તો સધી તું તારું સત બતાવ અને અમે પીરો જે કહીએ તે કરી બતાવ, તો તેણે પાટણ તને પાટણ રાજના દરવાજાની અંદર જવા દઈએ. ત્યારે મારી મા સંધના વાજાની મા સધી બોલ્યા કે હે પીરો, તમારે કેવા મારા પારખા લેવા છે? એટલે પાટણના પીરો બોલ્યા કે સધી, તમ અમે તમને એક સૂતરનો દોરો આપીએ અને તે સૂતરના દોરાને બે ઝાડ વચ્ચે બાંધી અને હિંચકા ઝુલાવી બતાવો તો સધીમાં તમારા સતનું પારખું સાબિત થાય, અને જો તમે હિંચકા નહીં ઝૂલી બતાવો તો પાટણ રાજમાં નહીં જઈ જવા દઈએ. ત્યારે મારી ભાગ્યને ભેરું માં સધી બોલી કે અલ્યા પીરો, લાવો તમારો સૂતરનો દોરો અને હું સિંધમાંથી આવી છું, પણ જો ગુજરાતના ગુજરાતમાં ડંકા વગાડીને ન જાઉં તો તો મારો સધીનો અવતાર લાજે હો. અને એમ કહેવાય છે કે સધીમાએ સૂતરનો દોરો પીરોએ પાસેથી લઈ અને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડ્યા અને હિંચકામાં અને સધીમાં હિંચકા ઝૂલતા ઝૂલતા આકાશમાં ઉડ્યા અને સધીમાએ આ પાટણના પીરોને કહ્યું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પીરાઈ મૂકજો, આ બધા પીરોને કૂદીને પાટણના ઉતારું તો તો હું સિંધની સધી ન કહેવાઉં હો. અને એમ કહેવાય છે કે મિત્રો, સધીમાએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવ આવી અને ઉતર્યા અને બીજે કૂદકે સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં આવ્યા. આમ સધીમાં સિદ્ધરાજ રાજાના રાજ્યમાં આવ્યા.
મિત્રો, મહેલમાં આવીને સધીમાએ રાણીવાસમાં ધૂણકો મોકલ્યો અને પછી તો મિત્રો કહેવાય છે કે રાણીવાસમાં દાસીઓ બધા ધૂણવા લાગ્યા છે અને રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હાહાકાર મચી ગયો. પછી સધીમાએ કહ્યું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિંધથી આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખી સધીમાના પગમાં પડી ગયો અને મહારાજ સિદ્ધરાજે સધીમાને કહ્યું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવાનું બેસાડવા માંગુ છું, તમારી ભક્તિ કરવા માંગુ છું. એટલે સધીમા બોલ્યા કે સિદ્ધરાજ રાજા, હું મારા હમીરને આ અઢીસો ભેંસો પાછી આપીને પાછી પાટણમાં આવું છું. અને સધીમા ભેંસો લઈને સિંધમાં આવ્યા અને સધીમાએ હમીરને ભેંસો આપી અને કહ્યું કે હમીર, તારું અને મારું કકુનું મેણું મને બહુ વહમું લાગ્યું છે. આજથી હું સધી સિંધ મલક છોડીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજથી તમારે તમારા અને મારા લેણદેણ પૂરા થયા છે. સધીમાના છેલ્લા રામ રામ. આમ કહી સધીમા સિંધ મલક મૂકીને રિસાઈને પાટણ આવ્યા અને સિદ્ધરાજ રાજાએ સપનામાં આવીને કહ્યું કે રાજા, હું સધી આવી છું. સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવડે વાવે બેસાડ, પછી હું જગતમાં તારું નામ સોનાના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ પણ સધી નહીં. આમ સધી માતા પાટણની રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વિરભણ રાવળને પણ ખબર પડી કે સધીમા સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠા છે. એટલે વિરભણ રાવળ સધીમાને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવ આવે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે આ વિરભણ રાવળે બે મહિના રાણકી વાવે સધીમાને એક પગે ઊભા રહીને ભક્તિ કરી હતી અને જ્યાં ત્રીજો મહિનો શરૂ થયો ત્યાં તો સધીમા પ્રગટ થયા. એટલે વિરભણ રાવળે કહ્યું કે સધીમા, હું તમને મારા ગામ લઈ જવા માંગુ છું, મારે તમારી ભક્તિ કરવી છે. વિરભણ રાવળની ભક્તિથી સધી તરીકે ઓળખાય એવું આ જગતમાં ચોકમાં કરવાવું છે. ત્યારે સધીમા બોલ્યા કે વિરભણ રાવળ, હું તમારા ગામમાં આવું છું, તું આગળ આગળ જા, હું સધી તારી પાછળ પાછળ આવું છું. પણ હે વિરભણ રાવળ, તું ક્યાંય બેસતો નહીં અને જો તું રસ્તામાં ક્યાંય બેસી જઈશ તો હું સધી ત્યાં જ એક પણ ડગલું આગળ વધીશ નહીં. એટલે વિરભણ રાવળ તો પાટણની ચાલતા ચાલતા અને તેમના ગામના માર્ગે પડ્યા અને સધીમાના વિરભણ રાવળની પાછળ પાછળ આવી રહ્યા છે. અને મિત્રો, આમ કરતાં કરતાં કડા ગામનો સીમાડો આવ્યો અને વિરભણ રાવળે વિચાર કર્યો કે અહીં એકાદ ચલમ પીને થોડો થાક ખાઈ લી અને આગળ વધુ. આમ વિરભણ રાવળ એક સુકાઈ ગયેલું રાયણનું ઝાડ હતું તેના ટેકે ઊભા રહ્યા અને ચલમ સળગાવી બે ત્રણ દમ માર્યા અને એવું કહેવાય છે કે ચલમ પીતા પીતા વિરભણ રાવળને નીંદર ચડી ગઈ હો મિત્રો. અને ઝાડના ટેકે થોડા લાંબા થયા, આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રાયના ટેકાની ક્યારે નીચે બેહાઈ ગયું એને વિરભણ રાવળની ખબર ન રહી અને પંથ કાપીને આવેલા એટલે થાક પણ લાગેલો. આમ વિરભણ રાવળ કડા ગામના પાદરે એક સૂકા સુકાઈ ગયેલા રાયના ઝાડના નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વિરભણ રાવળ, હે વિરભણ રાવળ, હું સતી તારું આપેલું મારું આપેલું વેણ તું ભૂલી ગયો ને હવે અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવવું પડશે. સતીમાં બોલ્યા કે વિરભણ રાવળ, મેં તને કહ્યું હતું ને કે તું ક્યાંય પણ બેસતો નહીં અને જ્યાં તું બેસીશ ત્યાં હું રોકાઈ જઈશ અને ત્યાં જ બેસી જઈશ. માટે સતીમાએ કડા ગામમાં સૂકા રોયણના ઝાડ નીચે આસન વાળ્યું અને મિત્રો આ સૂકા રોયણના ઝાડ નીચે સતીમા અને બેસાડી વિરભણ રાવળ પોતાના ગામ તરફ ફર્યા. પણ વિરભણ રાવળ રોજ આ સૂકા રાયણના ઝાડ નીચે બેસેલા સતીમાના દર્શન કરવા આવે છે, દીપ ધુઆ કરે છે, માના ગુણગાન કરે છે, માની ભક્તિ ભાવે કરે છે. આમ રોજ વિરભણ રાવળને કડા ગામે આવતા જોઈ કડા ગામના મુખીએ પૂછ્યું કે અત્યારે ત્યારે વિરભણ રાવળે બધી માંડીને મુખીને વાત કરી. ત્યારે કડા ગામના મુખીએ કહ્યું કે વિરભણ રાવળ, તમે સાચું કહેતા હો તો મારી એક વાત સાંભળો. તમે જો જાણો છો કે હું ગામનો મુખી છું અને મારે શેર માટીની ખોટ છે, મારે સંતાન નથી અને મારી ઉંમર પચાસ વર્ષ થઈ ગઈ છે. તો હવે વિરભણ રાવળ, જો સાચે જ સધીમાં પાટણથી અહીં કડા ગામે આવ્યા હોય તો તમારી સધીમાને કહો ને મને દીકરો આપે. અને ત્યારે મારી વિરભણ રાવળની સાચી ભક્તિની માં સધી આવી વિરભણ રાવળને ધૂણવા આવ્યા અને મુખીને કહ્યું કે મુખી, આજથી નવ મહિના અને તેરમા દિવસે તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે વિરભણ રાવળની માં સધી બોલી હતી હો. ત્યારે કડા ગામના મુખી બોલ્યા કે માં સધી માં, મને કેમ ખાતરી થાય કે પચાસ વર્ષે મારા ઘરે દીકરાનો જન્મ થયો થયો થશે? તો હે માં, એનું પ્રણામ પ્રમાણમાં આપતી જાજો તો મને હૈયે ઢાઢક વળે અને વિશ્વાસ બેસે. ત્યારે મારી વિરભણ રાવળની સધીમાં હાકલ કરીને કીધું કે એ મુખી, આ ઝાડ શેનું છે? માં, આ તો સુકાઈ ગયેલું રોયણનું ઝાડ છે. આ સુકાઈ ગયેલું ઝાડ ફરીથી લીલું થાય કે ન થાય? માં, ના થાય. તો કાલ સવારે સૂરજ ઉગે અને આ સુકાઈ ગયેલા રોયણના ઝાડને લીલા પાંદડા ફૂટે અને ત્રણ પાંદડા દેખાય તો માનજે કે હું વિરભણ રાવળની માતા બોલી હતી. અને મિત્રો, આજ પણ આ રોયણનું ઝાડ ઊભું છે હો. અને કોઈક દિવસ કડા ગામે જાઓ જાઓ તો મિત્રો આ કડા ગામમાં મુખીને પચાસ વર્ષનો દીકરો દીકરો આપ્યો હતો. અને પછી મિત્રો અનેક ભક્તોને સધીમાએ પરચા આપ્યા છે અને અને ભક્તોની મનોકામના પૂર્ણ કરી છે. અને મિત્રો હાલે કડા ગામે સધીમાના દર્શન કરવા માટે દૂર દૂરથી માન માના ભક્તો આવે છે અને સધીમાના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. આમ તો મિત્રો સિંધમાંથી પાટણ અને પાટણથી ગુજરાતમાં ભરમાં સધીમાએ આજે પણ પૂજાય છે. અને મિત્રો કડા ગામે હાઈકોર્ટ ઓફ સધીમા તરીકે પૂજાતા સધીમા મંદિરે દર રવિવારે અને પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ યાત્રુઓની ભીડ હોય છે. ઘણા સધીમાના ભક્તો કડા ચાલીને દર પૂનમે આવે છે, તો કોઈક ભક્તો માનો રથ લઈને કડા ગામે આવે છે. અને મિત્રો અહીં કડા ગામ સધીમાના મંદિરે સુખડીનો પ્રસાદ ચડાવે છે. અહીં આપને પચાસ રૂપિયાથી માંડીને આપની યથાશક્તિ મુજબ સુખડીનો પ્રસાદ મિત્રો તૈયાર મળી રહે છે. અને મિત્રો જે યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ ભક્તો માના દર્શન આવે છે તેમને નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. અને કોઈ દૂરથી શ્રદ્ધાળુ ભક્તો આવતા હોય તો મિત્રો તેમને રોકાવા માટે પણ સારી એવી સગવડ કરવામાં આવે છે. અને મિત્રો નાના બાળકો સાથે લઈને આવશો તો પણ બાળકોને પણ મજા આવશે એવો સરસ બગીચો પણ છે, સારો એવો મેળો ભરાય છે. તો જે મિત્રો કડા ગામે સધીમાના દર્શન કરવા આવતા હોય જેમને જણાવી દઈએ કે કડા સુધી માતાનું મંદિર અમદાવાદથી મિત્રો એંસી કિલોમીટર અને હિંમતનગરથી પંચોતેર કિલોમીટર અને મહેસાણાથી પાંત્રીસ કિલોમીટર અને વિસનગરથી નવ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. મિત્રો વિસનગરના માણસા હાઈવે ઉપર આવેલું. તો મિત્રો તમને પણ એકવાર જરૂરથી માના દર્શન કરવા માટે કડા ધામે પધારજો. અને જો મિત્રો તમે તમે આવેલા હો તો કોમેન્ટ બોક્સમાં આપનો અનુભવ જરૂરથી અમને જણાવજો. તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયોમાં સાથે અને આપ સૌ ઉપર સધીમાની કૃપા દ્રષ્ટિ માટે સદાય માટે બની રહે રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોને મારા જય સધીમા.